જય હિન્દ, જય ભારત. mansukh Ayurvedic ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે શરદી, ઉધરસ, કફ અને સૂકી ખાંસી વિશે તમને માહિતી આપવાનો છું અને તેનું ચૂરણ વિશે માહિતી આપું છું. ચૂરણનું નામ શું છે? સીતોપલીદા ચૂરણ છે. આ ખાસ શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓમાં બહુ રાહત આપે છે. તો હવે ચાલો આજે આપણે તેને બનાવવાની રીત તમને સમજાવું. તો 160 ગ્રામ સાકર લેવાની છે, 80 ગ્રામ વંશલોચન લેવાનું છે, 40 ગ્રામ લીંડી પીપર લેવાની છે, 20 ગ્રામ એલાયચી પાવડર લેવાનો છે અને 10 ગ્રામ તજ લેવાનું છે. આ બધું લઈ તમારા મિક્સરમાં દળી તેનો પાવડર બનાવી જો શરદી, ઉધરસ, ખાંસીમાં લેવામાં આવે તો બહુ રાહત આપે છે. બીજું કે આ કયા કયા રોગોમાં કામ આવે છે, તો જેને કાકડા, ગળામાં કાકડાની સમસ્યા હોય, ગળાની સમસ્યા હોય જેવીમાં આ બેસ્ટ આનો ઉપયોગ છે. જેને શરદી થઈ જતી હોય, શરદી નાકમાંથી સખત પાણી પડતું હોય અને એલર્જી હોય, કોકને અંતરની એલર્જી હોય, કોકને અગરબત્તીની એલર્જી હોય, જરીક કોક અગરબત્તીની સુગંધ આવે ને તરત શરદી સિક્કો ઉપર સિક્કો આવતી હોય તો આ પાવડર તમારે બેસ્ટ આનો ઈલાજ થઈ શકે છે. તમે વર્ષા ઋતુમાં ભીંજાતા હોય અને ઘરે આવતા તરત શરદી થઈ જતી હોય તો પણ આ પાવડર લેવામાં આવે તો આનો બેસ્ટ ઈલાજ છે. કોઈને અસ્થમા થઈ ગયો હોય, અસ્થમાની સમસ્યા હોય, એમાં પણ આનો બેસ્ટ ઈલાજ છે. શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, રોગ પ્રતિકારક શક્તિ પણ આ વધારે છે. આના હવે આપણે જાણીએ આને કઈ રીતે લઈ શકાય. તો લેવાની પદ્ધતિમાં એમ છે, મોટા લોકો હોય તો 3થી 5 ગ્રામ લઈ શકાય અને નાના બાળકો હોય તો 1 ગ્રામથી 2 ગ્રામ જેટલો પાવડર આપી શકીએ. તો હવે આપણે જાણીશું કઈ કઈ વસ્તુ સાથે આને લઈ શકાય. તો મધ અથવા ગાયના દૂધ સાથે પણ લઈ શકાય. તો સવારે ખાલી પેટે લઈ શકાય અને રાત્રે સૂતી વખતે પણ લઈ શકાય. ખાસ ડાયાબિટીસવાળા હોય દર્દી તો તેને મધ સાથે ના લઈ શકાય, તો તેને દૂધ અને પાણી સાથે પણ લઈ શકાય. જો આ માહિતી તમને ગમી હોય તો mansukh Ayurvedic ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.